હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે અત્યારે બસમાં બેઠા છીએ અને અમે ધારી તરફ જઈ રહ્યા છીએ, મારા પિયર.
लेडीज एंड जेंटलमैन, आज हम भी आ रहे हैं अपने गांव।
मेरे अपनों ने मुझे पुकारा, मेरे अपनों ने मुझे पुकारा, चलिए वे चलिए वतन मेरे यारा।
પછી અમે ઘરે પહોંચ્યા તો ઘરે પહોંચ્યા ત્યારે બાએ ભવ્યને દેખાડ્યું, જો આપણા ઝાડવા નાના એવા છોડમાં મરચાં આવી ગયા છે. ભવ્યએ કીધું હતું, વાવ બા, મારે પણ તોડવું છે. તો એના બાએ ના પાડી. આ બાજુ અવળીના પાન પણ ખૂબ જ સરસ થઈ ગયા છે. અમે અંદર ગયા ત્યારે મમ્મી થોડાક એવા કેવડાનું સાફ સફાઈ કરતા હતા, તો અમે થોડુંક કામ કરાવ્યું સાફ સફાઈ કરીને. ત્યારબાદ ભવ્યભાઈએ મસ્તીના કેવડા ધોયા. આજ તો લાગે છે ભવ્ય બધા કેવડા સરસ ધોઈ નાખશે. પછી ભવ્યએ ડ્રોઈંગ બનાવ્યું. આવતીકાલે ભીમ અગિયારસ છે એટલે અમે ઉપરના રૂમમાં ગયા તો મમ્મીએ કેરીનો દાબો નાખેલો હતો. એમને ખબર હતી કે અમે લોકો કાલે આવવાના છીએ, એટલે એને કેરી અગાઉ જ લઈ લીધી હતી. અત્યારે સાંજના પાંચ વાગી ગયા છે. અમે લોકો ગામમાં જવા માટે રેડી થઈ રહ્યા છીએ. હું કેમેરા સામે શૂટ કરતી હતી ત્યારે ભવ્ય કે હું તમને શૂટ નહીં કરવા દઉં, આડો હાથ રાખે છે. ચલો તો ગામમાં જઈએ.
Take me back to California. I wanna go back to twenty eighteen. I wanna go back to when I was happy. So take me back to California, please. Take me back.
Shopping કરીને અમે લોકો થાકી ગયા એટલે અમે સોડા પીધી અને પછી ઘરે ગયા. ઘરે પહોંચીને હું અથાણા હલાવતી હતી, કેમ કે મારા મમ્મીને અથાણું બનાવવાનો બિઝનેસ છે, ઘરે બેઠા તે કરે છે. તેમાં ગોળ કેરી, ખાટી કેરી, ગુંદા, કેવડા, મુરબો, બધી જાતના અથાણા બનાવે છે. મારે કોઈને આ અથાણાનો ઓર્ડર આપવો હોય તો નીચે હું નંબર આપી દઈશ, તો તમે એ નંબર ઉપર કોન્ટેક કરીને તમારા અથાણાનો ઓર્ડર ઘરે બેઠા મગાવી શકો છો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.